હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 16 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1થી 15ના જે વિડીયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 16ના પ્રશ્નો વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, બાંગ્લાદેશના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? વિકલ્પ એ ખાલિદા જિયા, વિકલ્પ બી શેખ મુજીબુર રહેમાન, વિકલ્પ સી શેખ હસીના વાઝેદ, વિકલ્પ ડી નઝરુલ ઇસ્લામ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી શેખ મુજીબુર રહેમાન. પ્રશ્ન 2, ડાંગર સંશોધન કેન્દ્ર ગુજરાતમાં ક્યાં આવેલું છે? વિકલ્પ એ સુરત, વિકલ્પ બી ધર્મજ, વિકલ્પ સી નવાગામ કે વિકલ્પ ડી ભુજ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી નવાગામ. પ્રશ્ન 3, રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરી શકે છે? વિકલ્પ એ 5, વિકલ્પ બી 9, વિકલ્પ સી 2 કે વિકલ્પ ડી 12. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી 12. વિદ્યાર્થી મિત્રો, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ 12 સભ્યો નિમણૂક કરી શકે અને લોકસભાની અંદર 2 સભ્યોની નિમણૂક કરી શકે છે. પ્રશ્ન 4, ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા? વિકલ્પ એ કર્ણદેવ સોલંકી, વિકલ્પ બી ભીમદેવ સોલંકી, વિકલ્પ સી વિસલદેવ વાઘેલા, વિકલ્પ ડી કર્ણદેવ વાઘેલા. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી કર્ણદેવ વાઘેલા.
પ્રશ્ન 5, અફીણની ખેતી કયા રાજ્યમાં સૌથી વધારે થાય છે? વિકલ્પ એ ગુજરાત, વિકલ્પ બી કર્ણાટક, વિકલ્પ સી ઉત્તર પ્રદેશ કે વિકલ્પ ડી આસામ? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી ઉત્તર પ્રદેશ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 16ના પ્રશ્નો વિશે જાણકારી આપી, જે તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.